टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ 360 ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. આજે અમે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે કેટલાક ગ્રીન વોરિયર્સ વિશે વાત કરીશું. આપણા દેશની ધરતી પર અનેક લોકોએ પર્યાવરણને બચાવવા માટે પોતાના પ્રાણોનું બલિદાન આપ્યું છે. તેમણે પોતાના શરીર કપાવા દીધા છે, પરંતુ વૃક્ષો કપાવા દીધા નથી. આવા જ ગ્રીન વોરિયર્સ વિશે અમે તમને વિગતે વાત કરીશું. ઉપરાંત ગુજરાતના એક ગ્રીન એમ્બેસેડર વિશે પણ તમને જણાવીશું કે જેઓ 1 કરોડ જેટલા વૃક્ષો ઉગાડવાના મિશનને સાકાર કરી રહ્યા છે. ભારતની ધરતી પર પ્રકૃતિને સાચવવાની સંસ્કૃતિના મૂળિયા ખૂબ ઊંડા છે. આપણા દેશમાં લોકોનું કુદરતની સાથેનું કનેક્શન ખૂબ જ મજબૂત છે. જ્યારે આ કનેક્શનને તોડવાની કોશિશ થાય છે ને, ત્યારે કેટલાક લોકોને ગુસ્સો આવી જાય છે. તેઓ ધરતી માતાને બચાવવા માટે લડાઈ લડવા લાગે છે. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે તમારે આવા જ ગ્રીન વોરિયર્સ વિશે જાણવું જોઈએ, જેઓ ભારત માતાના સાચા સંતાનો છે, જેઓ જંગલો, નદીઓ અને આકાશના રક્ષકો છે. આપણી ધરતીને હરિયાળી રાખવાની તેમની જીદ છે. તમને ચિપકો આંદોલન વિશે તો કદાચ ખ્યાલ જ હશે. આ આંદોલન માર્ચ 1974માં શરૂ કરવામાં આવ્યું હતું. એ સમયે રેણી ગામની મહિલાઓએ ઋષિગંગા પાસેના વિસ્તારના વૃક્ષોને બચાવવા માટે પોતાના જીવને જોખમમાં મૂક્યા હતા. આ મહિલાઓ સમક્ષ વન વિભાગના અધિકારીઓ ઘૂંટણે પડી ગયા હતા. આ આંદોલનના પ્રણેતા સુંદરલાલ બહુગુણા હતા. તેમણે ગૌરા દેવી અને બીજા કેટલાક લોકો સાથે મળીને જંગલને બચાવવા આ આંદોલન શરૂ કર્યું હતું. અનેક લોકોને આ આંદોલનથી પ્રેરણા મળી છે. રેણીના આંદોલનના એક વર્ષ પહેલાં ગોપેશ્વરના મંડલ ગામમાં ચિપકો આંદોલનની શરૂઆત થઈ હતી. ગોપેશ્વરની પાસે ચમોલી ઉખીમઠ નેશનલ હાઈવેના મંડલ ખીણના જંગલો રણભૂમિ બન્યા હતા. એનું કારણ એ હતું કે એપ્રિલ 1973માં સાયમન એન્ડ કંપનીને વૃક્ષો કાપવાનો ઓર્ડર આપવામાં આવ્યો.
જેની વિરુદ્ધ ચિપકો આંદોલનની શરૂઆત થઈ હતી. વૃક્ષોને બચાવવા માટે એક મિટિંગ મળી, જેમાં નિર્ણય લેવામાં આવ્યો કે વૃક્ષોને બચાવવા માટે એને ચીપકીને રહેવાનું. મંડલના જંગલને બચાવવા માટે આખા પ્રદેશના આગેવાનો એકઠા થયા. તેમણે કોઈ પણ સંજોગોમાં જંગલને બચાવવાનો સંકલ્પ કર્યો હતો. આખરે આ આંદોલનના કારણે વૃક્ષો માટેનો કોન્ટ્રાક્ટને રદ કરવામાં આવ્યો, જેના પછી કેદારનાથની પાસે રામપુર ન્યાલુસના જંગલો કાપવા માટે સાયમન એન્ડ કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો. જોકે ડિસેમ્બર 1973માં ચિપકો આંદોલનના કારણે ત્યાંથી પણ સાયમન એન્ડ કંપનીને પાછા ફરવું પડ્યું હતું. ચિપકો આંદોલનની સફળતા બાદ જંગલોને બચાવવા માટે વન સંરક્ષણ કાયદો બનાવવામાં આવ્યો હતો, જેના કારણે લાખો વૃક્ષો કપાતા બચ્યા હતા. ચિપકો આંદોલનમાં મહિલાઓની ભાગીદારી જબરજસ્ત રહી હતી. 1986માં એ સમયના પીએમ રાજીવ ગાંધીએ ચિપકો આંદોલનમાં સામેલ મહિલાઓનું ઇન્દિરા પ્રિયદર્શિની વૃક્ષ મિત્ર એવોર્ડથી સન્માન પણ કર્યું હતું. ઉત્તરાખંડના જ બીજા એક આંદોલનની વાત કરીએ. અહીં તેહરી બંધની વિરુદ્ધમાં આંદોલન કરવામાં આવ્યું હતું, જે ઉત્તરાખંડના ગઢવાલ વિસ્તારમાં ભાગીરથી અને ભિલંગના નદી પર બન્યો છે, જે વિશ્વનો પાંચમો સૌથી ઊંચો ડેમ છે. આ ડેમ બનાવવાનો મુખ્ય હેતુ વોટર મેનેજમેન્ટ અને વીજળીનું ઉત્પાદન કરવાનો હતો. પર્યાવરણવાદી સુંદરલાલ બહુગુણા સહિત અનેક લોકોએ આ ડેમનો વિરોધ કર્યો હતો, જેનું કારણ Indian National Trust for Art and Culture હેરિટેજનો એક રિપોર્ટ હતો. આ રિપોર્ટમાં લખવામાં આવ્યું હતું કે આ ડેમ તૂટશે તો તેહરી વિસ્તાર અને એની આસપાસના 23 ગામ સંપૂર્ણપણે તેમજ બીજા 72 ગામનો થોડોક વિસ્તાર પાણીમાં ડૂબી જશે. આવી સ્થિતિમાં 86,000 લોકો વિસ્થાપિત થઈ જશે, એટલે કે તેઓ તેમના ઘર અને ખેતરો ગુમાવશે. આ રિપોર્ટમાં એમ પણ લખવામાં આવ્યું હતું કે આ પ્રોજેક્ટના કારણે 5200 હેક્ટર જમીન પાણીમાં ડૂબી જવાનો ખતરો રહેલો છે. અને એક એક્સપર્ટ્સે પણ આ પ્રોજેક્ટનો વિરોધ કર્યો હતો. તેમણે ચેતવતા કહ્યું હતું કે તેહરી વિસ્તારમાં ભૂકંપ આવવાની સંભાવના પ્રબળ રહી છે. જો રિક્ટર સ્કેલ પર 8ની તીવ્રતાનો ભૂકંપ આવે તો એવી સ્થિતિમાં તેહરી ડેમ તૂટી જાય એવું પણ જોખમ રહેલું છે. આ ડેમ તૂટી જાય તો ઉત્તરાંચલના અનેક વિસ્તારો પાણીમાં ડૂબી જવાનો ખતરો મોટા ભાગે હતો. એટલે જ સુંદરલાલ બહુગુણા લોકોની પાસે પહોંચ્યા. તેમને આ ડેમના જોખમો વિશે સમજાવ્યું, જેમ કે આ ડેમ તૂટી જશે તો એ વિસ્તારની આખી પર્યાવરણ સૃષ્ટિનો નાશ થઈ જશે. એટલે જ બહુગુણાએ 2 વખત ભૂખ હડતાલ પણ કરી હતી. આજે પણ અનેક એક્સપર્ટ્સ કહે છે કે જો તેહરી ડેમ તૂટી જશે તો ઋષિકેશ અને હરિદ્વાર બંને ધોવાઈ જશે. એટલે જ આ ડેમના કારણે હજી પણ જોખમો તો રહેલા જ છે.
ચિપકો આંદોલન જેવી જ ઝુંબેશ દક્ષિણ ભારતમાં કર્ણાટકમાં કરવામાં આવી હતી, જેને અપ્પિકો નામ આપવામાં આવ્યું હતું. કન્નડ ભાષામાં એનો અર્થ થાય છે ભેટવું. ચિપકો આંદોલનમાં મહિલાઓ વૃક્ષોને કપાતા રોકવા માટે એને ભેટી પડી હતી. કર્ણાટકમાં પર્યાવરણવાદી પાંડુરંગ હેગડેએ 1983માં એની શરૂઆત કરી હતી. મૂળ ઈરાદો કર્ણાટકના કાલસે જંગલોના વૃક્ષોને કપાતા બચાવવાનો હતો. ચિપકો આંદોલનની જેમ આ મુવમેન્ટમાં પણ મોટાભાગે મહિલાઓએ જ ભાગ લીધો હતો. યુવાનોએ તેમને સાથ આપ્યો હતો. સકલાની અને એની આસપાસના ગામોની મહિલાઓ અને યુવાનોએ 5 માઇલ સુધી કૂચ કરી હતી. તેઓ નજીકમાં જંગલમાં જઈને વૃક્ષોને ભેટી પડ્યા હતા, જેના કારણે કર્ણાટકના વન વિભાગના કોન્ટ્રાક્ટર્સે વૃક્ષોને કાપ્યા વિના જ પાછા જતા રહેવું પડ્યું હતું. સ્થાનિક લોકોએ માંગણી કરી કે કોઈ પણ સંજોગોમાં લીલાછમ વૃક્ષો કપાવા ન જોઈએ. લગભગ 38 દિવસ સુધી આ ઘટનાક્રમ ચાલતો રહ્યો હતો. જંગલ ખાતામાંથી ટીમ આવતી રહી હતી, મહિલાઓ વૃક્ષોને ભેટી પડતી હતી. આખરે રાજ્ય સરકારે લોકોની માંગણીઓ માનવી પડી. રાજ્ય સરકારે વૃક્ષો કાપવાનો આદેશ પાછો ખેંચી લીધો હતો. કર્ણાટક પછી દક્ષિણ ભારતના જ બીજા રાજ્યમાં એન્ટર થઈએ. આ વાત છે કેરળની. અહીં પ્લાચીમાળા ગામના લોકોએ તો અનેક મલ્ટીનેશનલ કંપનીની સામે બાથ ભીડી હતી. તેઓ કોકા કોલાની ભારતીય પેટા company Hindustan Coca Cola Beverages Private લિમિટેડની સામે મેદાને પડ્યા હતા. સ્થાનિક લોકોએ આ પ્લાન્ટનો ભારે વિરોધ કર્યો હતો. તેમની ફરિયાદ હતી કે આ પ્લાન્ટના કારણે તેમની જમીન ઉજ્જડ થઈ ગઈ. હવે તમને સવાલ થઈ શકે કે ગામની જમીન ઉજ્જડ થઈ ગઈ તો એમાં આ કંપનીનો શું વાંક હતો? વાત એમ છે કે કંપનીએ એના પ્લાન્ટ માટે ભૂગર્ભમાંથી ખૂબ પાણી ઉલેચ્યું, જેના કારણે ભૂગર્ભ જળનું સ્તર ખાસું ઘટી ગયું. આખરે જમીન ઉજ્જડ બની ગઈ હતી. એના લીધે સૌથી વધુ નુકસાન ખેડૂતોને થયું. તેમણે તેમના ખેતરમાં સિંચાઈના પાણી માટે ખૂબ ખર્ચ કરવો પડ્યો હતો. પીવાના પાણીની પણ ખૂબ જ મોટી સમસ્યા ઊભી થવા લાગી હતી. એટલા માટે જ આ વિસ્તારના લોકો કોકા કોલાની પાસેથી વળતરની માંગણી કરવા લાગ્યા હતા. આખરે મે 2021માં આ પ્લાન્ટને બંધ કરી દેવામાં આવ્યો હતો. ફરી કેરળની જ એક વાત કરીએ. આ રાજ્યના પલક્કડ જિલ્લામાં પશ્ચિમી ઘાટના નીલગિરી બાયોસ્ફિયર રિઝર્વની વચ્ચે ખૂબ જ સુંદર સાયલેન્ટ વેલી છે. આ સાયલેન્ટ વેલી અનેક દુર્લભ જીવો અને છોડવાઓનું ઘર છે, જેને બચાવવા માટે જાગૃત લોકો આગળ આવ્યા હતા. 1970ના દશકની શરૂઆતમાં કેરળ સરકારે કુંથીપુઝા નદી પર હાઇડ્રો પાવર પ્રોજેક્ટ માટે પ્રસ્તાવ રજૂ કર્યો. આ પ્રોજેક્ટ હેઠળ એક ડેમ બનાવવાનો હતો. આ ડેમ બની જાય તો આખા જંગલ વિસ્તારનો 8.3 ચોરસ કિલોમીટરનો વિસ્તાર પાણીમાં ડૂબી જાત. એટલે જ કેરળ શાસ્ત્ર સાહિત્ય પરિષદની આગેવાનીમાં એની વિરુદ્ધમાં એક જોરદાર આંદોલન શરૂ કરવામાં આવ્યું હતું.
ન્યુયોર્ક જીઓલોજીકલ સોસાયટીના વૈજ્ઞાનિક સ્ટીવન ગ્રીન અને સરીસૃપોના એક્સપર્ટ રોમુલસ વિટેકરે જણાવ્યું હતું કે આ ડેમ બનશે તો સિંહ જેવી પૂંછડી ધરાવતા મકાક લંગૂરોની સ્વદેશી પ્રજાતિઓને ખૂબ જ મોટું નુકસાન થશે. મકાક લંગૂરો બાદમાં આ આંદોલનના પ્રતીક બની ગયા હતા. આ આંદોલનને આંતરરાષ્ટ્રીય ઓળખ પણ મળી હતી. International Union for Conservation of નેચરે આ પ્રોજેક્ટ પર ફરીથી વિચાર કરવાની ભારત સરકારને અપીલ કરી હતી. એમ છતાં એ સમયની મોરારજી દેસાઈની સરકારે 1979માં આ પ્રોજેક્ટનો અમલ કરવાનો નિર્ણય કર્યો હતો. જોકે મીડિયાએ સતત આ મુદ્દો ઉઠાવતા આ અભિયાનને રોકવા માટે સરકાર પર ખૂબ જ મોટું પ્રેશર થયું હતું. આખરે કેન્દ્ર સરકારે 1983માં હાઇડ્રો પાવર પ્રોજેક્ટને રદ કરી દીધો હતો. ચિપકો આંદોલનની જેમ આ આંદોલનને પણ ભારતમાં પર્યાવરણની જાળવણી માટેનું એક ઉદાહરણ રજૂ કર્યું. એણે પુરવાર કર્યું કે કઈ રીતે સામાન્ય લોકો પણ અહિંસક રીતે સરકારો પર પ્રેશર મૂકીને પર્યાવરણનું રક્ષણ કરી શકે છે. એણે એ પણ શીખવાડ્યું કે શહેરી જરૂરિયાતો માટે કુદરતનો ભોગ ન લેવો જોઈએ. હવે ઓડિશામાં પ્રવેશીએ. અહીં નિયમગીરીના પર્વતીય વિસ્તારોમાં રહેતા ડોંગરિયા કોંધ આદિવાસીઓએ બ્રિટનની દિગ્ગજ કંપની વેદાંતાની સામે લડત લડી હતી. આ આદિવાસીઓએ વેદાંતા અને ઓડિશાના માઇનિંગ કોર્પોરેશનના બોક્સાઇટ માઇનિંગ માટેના સંયુક્ત પ્રોજેક્ટનો ભારે વિરોધ કર્યો. આ આદિવાસીઓએ કુદરતને બચાવવા માટે લાંબી લડાઈ લડવી પડી હતી. મામલો છેક સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો. આખરે સુપ્રીમ કોર્ટે કહ્યું કે ઓડિશાના કાલાહાંડી અને રાયગડા જિલ્લાની 12 ગ્રામ સભાઓ જ નક્કી કરશે કે માઇનિંગનો આ સંયુક્ત પ્રોજેક્ટ પાર પાડવો જોઈએ કે નહીં. આ બારે બાર ગ્રામ સભાઓએ આ પ્રોજેક્ટને ફગાવી દીધો હતો. આ આદિવાસીઓ માટે નિયમગીરી ઈષ્ટદેવતા છે. જોકે આ નિયમગીરી પર્વતની નીચે કરોડો ટન બોક્સાઇટ પણ રહેલો છે, એટલે જ વેદાંતાની એની પર નજર પડી હતી. માઇનિંગ થાય તો અહીંના પર્વતોનો લીલોછમ વિસ્તાર ખલાસ થઈ જાય. વળી માઇનિંગના કારણે પ્રદૂષણ પણ ખૂબ જ ફેલાય. એટલે જ આદિવાસીઓએ તેમના વિસ્તારના પર્યાવરણને બચાવવા માટે છેક 2013 સુધી લડાઈ લડી હતી. ભારતના ઇતિહાસમાં આ રીતે પર્યાવરણ માટે લાંબી લડાઈ લડનારા લોકોનો લાંબો એવો ઇતિહાસ પણ રહ્યો છે, જેમાં સૌથી ખાસ ઘટનાઓ વિશે અમારે વાત કરવી છે, જેમાં વૃક્ષોને બચાવવા માટે 363 લોકોએ બલિદાન આપ્યા હતા. આ અંગે અમે વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેક.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. આપણી ધરતીને બચાવવા માટે અનેક લોકોએ યોગદાન આપ્યું છે. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે અમે આવા બલિદાનની કહાનીઓને તમારી સમક્ષ રજૂ કરી રહ્યા છીએ. પર્યાવરણને બચાવવા માટે રાજસ્થાનના લોકો પણ આગળ આવ્યા છે. તમને કદાચ ખ્યાલ હશે કે ભારતમાં દર વર્ષે 11મી સપ્ટેમ્બરને રાષ્ટ્રીય વન શહીદ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ભારતના જંગલો, વન્યજીવો અને જળને બચાવવા માટે પોતાના પ્રાણોનું બલિદાન આપનારા લોકોના સન્માનમાં આ દિવસ ઉજવવામાં આવે છે. વર્ષ 2013માં પર્યાવરણ, વન અને ક્લાઇમેટ ચેન્જ મંત્રાલયે રાષ્ટ્રીય વન શહીદ દિવસ ઉજવવાનું નક્કી કર્યું હતું, જેનો સીધો સંબંધ 1730માં થયેલા ઐતિહાસિક ખેજડલી આંદોલનની સાથે રહ્યો છે. આ આંદોલનની શરૂઆત અમૃતા દેવી બિશ્નોઈએ કરી હતી. આ આંદોલન ખરેખર પ્રેરણાદાયી છે. એના મૂળની વાત કરીએ ને તો મારવાડ સામ્રાજ્યના મહારાજા અભયસિંહ પોતાના માટે એક ભવ્ય મહેલ બનાવવા માંગતા હતા, જેના માટે મોટા પ્રમાણમાં લાકડાની જરૂર પડી હતી. તેમણે તેમના મંત્રીને એના માટે વ્યવસ્થા કરવાનો આદેશ આપ્યો હતો. જોધપુરથી 24 કિલોમીટરના અંતરે આવેલા ખેજડલી ગામમાં રહેલા ખીજડાના વૃક્ષો પર તેમના મંત્રીની નજર પડી. બિશ્નોઈ સમાજના લોકો આ વૃક્ષને પૂજતા હોય છે. આ વૃક્ષને મારવાડનું કલ્પવૃક્ષ પણ કહેવામાં આવે છે. મહારાજાના સૈનિકો જ્યારે આ વૃક્ષો કાપવા માટે પહોંચ્યા ત્યારે લોકોએ એનો ભારે વિરોધ કર્યો. સૌથી પહેલાં રામુ ખોડ નામની વ્યક્તિના ઘરની બહાર રહેલા વૃક્ષને કાપવાનું શરૂ કરવામાં આવ્યું હતું. તેમની પત્ની અમૃતા દેવીએ એનો વિરોધ કર્યો. તેઓ એક વૃક્ષને ભેટી પડ્યા. રાજાના સૈનિકોએ કુહાડીથી તેમની હત્યા કરી દીધી. જેના પછી અમૃતા દેવીની 3 દીકરીઓએ પણ વૃક્ષો બચાવવા માટે પોતાના જીવનું બલિદાન આપ્યું હતું. આ વાત ચારે કોર ફેલાઈ ગઈ. લોકો ત્યાં એકઠા થઈ ગયા. તેઓ વૃક્ષોને ભેટી પડ્યા. વૃક્ષોને કાપવા માટે સૈનિકોએ 71 મહિલાઓને 292 પુરુષો સહિત 363 લોકોના જીવ લીધા હતા. આ મામલો આખરે અભયસિંહ સુધી પહોંચ્યો. તેઓ આ વાત જાણીને ખૂબ જ દુઃખી થયા. તેમણે વૃક્ષો કાપવાનું કામ તાત્કાલિક અસરથી બંધ કરાવ્યું. બિશ્નોઈ સમાજને મહારાજાએ લેખિતમાં વચન આપ્યું કે મારવાડમાં ક્યારેય ખીજડાનું વૃક્ષ કાપવામાં નહીં આવે. આ આંદોલન ભારતના ઇતિહાસમાં શાંતિપૂર્ણ વિરોધ પ્રદર્શનનું એક પ્રતીક બન્યું છે. આ બિશ્નોઈ સમાજ વિશે પણ જાણવા જેવું છે. આ સમાજના સ્થાપક જાંબોજી હતા. તેમણે પોતાના સંપ્રદાય માટે 29 નિયમો આપ્યા હતા. આ નંબરમાં 20 અને 9 હોવાના કારણે એનું નામ બિશ્નોઈ પડ્યું હતું, જેમાંથી મોટા ભાગના નિયમો પર્યાવરણને જાળવવા માટેના હતા. જેમ કે લીલાક્ષમ વૃક્ષો કાપવા પર પ્રતિબંધ, તેમજ એ સિવાય પશુવધની મનાઈ હતી. પર્યાવરણ જળવાઈ રહે એ જ તેમનો મુખ્ય ઉદ્દેશ હતો.
આદિવાસીઓ માટે જળ, જંગલ અને જમીન સર્વસ્વ હોય છે. જ્યારે પણ કોઈએ આદિવાસીઓથી જળ, જંગલ અને જમીન છીનવી લેવાની કોશિશ કરી છે ત્યારે એનો જોરદાર વિરોધ કરવામાં આવ્યો છે. 1980ના દશકમાં સિંહભૂમ જિલ્લામાં શરૂ થયેલું જંગલ આંદોલન એનું સૌથી મોટું ઉદાહરણ છે. એ સમયે આ જિલ્લો બિહારમાં સામેલ હતો. એ સમયની રાજ્ય સરકારે આ જિલ્લાના જંગલોને કાપવાનો નિર્ણય કર્યો હતો. એ જગ્યાએ કિંમતી સાગના છોડવા રોપવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. બિહારના આદિવાસીઓએ એનો ભારે વિરોધ કર્યો હતો. વર્ષ 1978માં અનેક જગ્યાઓએ બળવો પોકારવામાં આવ્યો હતો. અનેક જગ્યાએ સરકારે તૈયાર કરેલી સાગની આખે આખી નર્સરીને ખલાસ કરી દેવામાં આવી, જેનાથી સરકારને લાખો રૂપિયાનું નુકસાન થયું હતું. આદિવાસીઓએ નક્કી કર્યું હતું કે તેઓ કોઈ પણ સંજોગોમાં જંગલને કપાવા દેશે નહીં. રાજ્ય સરકારે પોલીસની મદદથી આ આંદોલનને કચડી નાખવાની કોશિશ કરી હતી. આંદોલનનો અંત કરવા માટે ત્રણ મોટા પ્રયાસો કરવામાં આવ્યા હતા. પહેલી વખત 6 નવેમ્બર 1978ના દિવસે ઈચાહાતુ ગામમાં પોલીસે ફાયરિંગ કર્યું હતું. બીજી વખત 25મી નવેમ્બર 1978ના દિવસે સેરેંગદા વીકલી માર્કેટમાં આંદોલન કરનારાઓને ટાર્ગેટ કરવામાં આવ્યા હતા. એના પછી 8મી ડિસેમ્બર 1980ના દિવસે પણ આદિવાસીઓને ટાર્ગેટ કરવામાં આવ્યા હતા. Tribal Research and Training Centre અનુસાર ફાયરિંગની આ ત્રણેય ઘટનાઓમાં કુલ 18 આદિવાસીઓના મોત થયા હતા. આદિવાસીઓ પર અત્યાચારો કરવામાં આવ્યા હતા. હજારો આદિવાસીઓ પર ખોટા કેસ કરવામાં આવ્યા હતા. આદિવાસીઓના અનેક નેતાઓને જેલમાં પણ ધકેલવામાં આવ્યા હતા. એ સમજવું જરૂરી છે કે જળ, જંગલ અને જમીન અને વન્યજીવોની સાથે માણસોનો અતૂટ સંબંધ રહ્યો છે. એટલે જ કુદરતની આ આખી સાયકલમાંથી એકને પણ નુકસાન થાય તો બીજાને અચૂક અસર થાય છે. પર્યાવરણના નિકંદનના કારણે આપણા શરીરને કેટલું નુકસાન થાય છે એ તો આપણે બધા જ જાણીએ છીએ. જેમ કે હવાના પ્રદૂષણના કારણે આપણા ફેફસાને નુકસાન થાય છે. પ્રદૂષિત પાણી પીવાના કારણે આપણા આખા શરીરને નુકસાન થાય છે. પ્રદૂષણની શરીર પર થતી નેગેટિવ અસરો વિશે તો ઘણું કહેવામાં આવે છે અને લખવામાં પણ આવે છે. હકીકતમાં એની માનસિક આરોગ્ય પર પણ અસરો થાય છે. પ્રદૂષણના કારણે ક્લાઇમેટ ચેન્જની સ્થિતિ સર્જાય છે. સરળ ભાષામાં કહીએ ને તો કુદરતનું ચક્ર આખે આખું ખોરવાઈ જાય છે. કમોસમી વરસાદ પડવા લાગે છે. આ ક્લાઇમેટ ચેન્જની સીધી અસર માનસિક આરોગ્ય પર પણ થાય છે. ક્લાઇમેટ ચેન્જના કારણે દુષ્કાળ, પૂર, દરિયાઈ સપાટીના લેવલમાં વધારો અને ગરમીમાં પણ વધારો જેવી અસરો જોવા મળે છે. આ બધાના કારણે લોકોને માનસિક બીમારીઓ પણ થાય છે. બલકે આજકાલ દુનિયાના સાયકોલોજીસ્ટમાં એક શબ્દ ખૂબ ચર્ચાઈ રહ્યો છે. આ શબ્દ છે ઇકો એન્ઝાયટી. ખાસ કરીને દુનિયાભરના યુવાનોને ઇકો એન્ઝાયટી થાય છે. ઇકો એન્ઝાયટી એટલે કે ધરતીના ભવિષ્યની ચિંતા, એટલે કે પ્રદૂષણ આરોગ્યની સાથે મનની શાંતિ પણ છીનવે છે.
શરીર અને મનને દુરસ્ત રાખવું હશે તો પર્યાવરણને બચાવવું જ પડશે. પર્યાવરણને બચાવવા માટે આપણે આદિવાસીઓ પાસેથી શીખ મેળવવી જોઈએ. તેઓ કુદરતની પૂજા કરે છે, તેઓ છોડમાં રણછોડને જુએ છે. ગુજરાતમાં એક ભાઈ આવી જ ભાવનાથી પ્લાન્ટેશન કરે છે. અમે તમને તેમના વિશે વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો.